ડભોઇ તાલુકાની પીપળીયા પ્રાથમિક શાળા પ્લાસ્ટિક મુક્ત બનતા વર્લ્ડ વાઈડ બુક ઓફ the રેકોર્ડ્સમાં સ્થાન. ડભોઇ તાલુકાની પીપળીયા પ્રાથમિક શાળાના આચાર્ય શ્રી ફિલિપભાઈ ખ્રિસ્તી દ્વારા સ્વચ્છતા હિ સેવા અભિયાન અંતર્ગત પ્લાસ્ટિક મુક્ત શાળા મહોત્સવ ગુજરાત રાજ્ય પસંદગી સમિતિ દ્વારા ગાંધીનગર ખાતે પ્લાસ્ટિક મુક્ત શાળા પ્રોજેક્ટ અંતર્ગત કાર્યક્રમમાં શિક્ષકશ્રીઓનો સન્માન કાર્યક્રમ યોજાયો હતો. તેમાં પીપળીયા પ્રાથમિક શાળાના આચાર્ય શ્રી ફિલિપભાઈ દ્વારા શાળાના સ્ટાફ અને શાળાના બાળકો પ્લાસ્ટિક મુક્ત શાળામાં જોડાઈને શાળાને તથા ગામને પ્લાસ્ટિક મુક્ત બનાવવાનું બીડું ઝડપ્યું હતું. તેમાં સફળતા મળતા પીપળીયા પ્રાથમિક શાળાના આચાર્ય શ્રી ફિલિપભાઈ ખ્રિસ્તીને શિલ્ડ તથા પ્રમાણપત્રથી સન્માનિત કરવામાં આવ્યા હતા. Navpravah Gujarat news, Nisha.
સ્વચ્છતા હી સેવા ગુજરાત રાજ્ય સ્વચ્છતા અભિયાન અંતર્ગત પીપળીયા પ્રાથમિક શાળા, તાલુકો ડભોઈની અંદર હું આચાર્ય તરીકે મારી ફરજ બજાવતો હતો અને એ દરમિયાન શાળાની અંદર અમે પ્રોજેક્ટ મૂક્યો હતો કે પ્લાસ્ટિક મુક્ત શાળા કેવી રીતે બનાવી શકાય. એટલે અમારા સ્ટાફના શિક્ષકો અને બાળકો અને ગામના લોકોને અને એસએમસીને અંદર જોડીને અમે અમારી શાળાને પ્લાસ્ટિક મુક્ત શાળા કરી અને એની અંદર દરેક બાળકોને પોતાના વ્યવહારમાં, ગામમાં અને દરેક જગ્યાએ આપણે સૌથી વધારે પ્લાસ્ટિકનો ઓછો ઉપયોગ કરવો અને આપણે ક્યાં કોઈ પણ વસ્તુ ખરીદીએ એની અંદર આપણે આપણા ઘરેથી થેલી લઈને જવું કાપડની, એ બાબતે અમે દરેક ગામને જાગૃત કર્યા, બાળકોને પણ જાગૃત કર્યા. બાળકો શાળાની અંદર જે કંઈ પણ અત્યારે જે વેફર અથવા તો એની અંદર મળે છે એ પણ અમે બાળકોને સમજાવ્યા કે આવું લઈ અને આવી રીતે ખાવાથી અને આ જે જ્યાં ત્યાં કાગળિયા આવા ફેંકવાથી આપણી શાળાને બહુ નુકસાન થાય છે, પર્યાવરણને નુકસાન થાય છે. એટલે પર્યાવરણ સંદર્ભે અમે આ અમારી શાળાને પ્લાસ્ટિક મુક્ત શાળા કરી. એ સંદર્ભે અમે 29 તારીખ ડિસેમ્બરની અમને ગાંધીનગર મુકામે સેક્ટર 3ની અંદર એસએસવી વિદ્યાલયની અંદર મહાનુભાવોના હસ્તે અમને આ એવોર્ડ એનાયત થયો છે. એમાં શિક્ષણ સચિવ માધ્યમિક એના પુલકિતભાઈ, સર્વ શિક્ષા અભિયાન મિશનના મહેતા સાહેબ અને અન્ય મહાનુભાવોના હસ્તે અમને આ એવોર્ડ પ્રાપ્ત થયો છે. એટલે અમે અમારી પીપળિયા શાળાનું અમે ગૌરવ અનુભવીએ છીએ. Thank you.